પ્રશ્ન 1, ભારત કયા ખંડમાં આવેલું છે? Option A Africa, option B Europe, option C Asia, option D Australia. સાચો જવાબ ઓપ્શન સી એશિયા. પ્રશ્ન 2, વિશ્વમાં સૌથી મોટું દેશ કયું છે? ઓપ્શન એ ચીન, option B America, option C Russia, option D Bharat. સાચો જવાબ ઓપ્શન સી રશિયા. પ્રશ્ન 3, યુનાઇટેડ નેશન્સ યુએનનું મુખ્ય મથક ક્યાં છે? Option A London, option B Washington DC, option C New York, option D Paris. સાચો જવાબ ઓપ્શન સી ન્યૂયોર્ક. પ્રશ્ન 4, ભારતનું પડોશી દેશ કયું છે? Option A Brazil, option B Nepal, option C Spain, option D Japan. સાચો જવાબ ઓપ્શન બી નેપાળ. પ્રશ્ન 5, વિશ્વમાં સૌથી વધુ વસ્તી ધરાવતું દેશ કયું છે? Option A Bharat, option B America, option C ચીન, ઓપ્શન ડી જર્મની. સાચો જવાબ ઓપ્શન સી ચીન. પ્રશ્ન 6, યુરોપ ખંડનું સૌથી મોટું દેશ કયું છે? Option A France, option B Germany, option C Russia, option D Italy. સાચો જવાબ ઓપ્શન સી રશિયા. પ્રશ્ન 7, ભારતીય સમય પ્રમાણે વિશ્વમાં કેટલા સમય ઝોન છે? ઓપ્શન એ 1, ઓપ્શન બી 4, ઓપ્શન સી અનેક, ઓપ્શન ડી 2. સાચો જવાબ ઓપ્શન સી અનેક. પ્રશ્ન 8, આફ્રિકા ખંડનું સૌથી મોટું દેશ કયું છે? Option A Nigeria, option B Egypt, option C Algeria, option D Kenya. સાચો જવાબ ઓપ્શન સી અલ્જીરિયા. પ્રશ્ન 9, દક્ષિણ અમેરિકા ખંડમાં સૌથી મોટું દેશ કયું છે? Option A Argentina, option B Brazil, option C Chile, option D Peru. સાચો જવાબ ઓપ્શન બી બ્રાઝિલ. પ્રશ્ન 10, ઓસ્ટ્રેલિયા કયા મહાસાગરથી ઘેરાયેલું છે? Option A Atlantic, option B Hind મહાસાગર, option C Arctic, option D Pacific. સાચો જવાબ ઓપ્શન બી હિન્દ મહાસાગર.
પ્રશ્ન 11. વિશ્વમાં સૌથી લાંબી નદી કઈ છે? Option A Nile, option B Amazon, option C Ganga, option D Yangtze. સાચો જવાબ ઓપ્શન એ નાઇલ. પ્રશ્ન 12. વિશ્વનું સૌથી ઊંચું પર્વત કયું છે? Option A Mount Everest, option B Alps, option C Andes, option D Kilimanjaro. સાચો જવાબ ઓપ્શન એ માઉન્ટ એવરેસ્ટ. પ્રશ્ન 13. ભારતની સરહદ કયા મહાસાગર સુધી પહોંચે છે? Option A Atlantic, option B Arctic, option C Hind મહાસાગર, ઓપ્શન ડી બેરેન્ટ્સ. સાચો જવાબ ઓપ્શન સી હિન્દ મહાસાગર. પ્રશ્ન 14. વિશ્વનું સૌથી નાનું દેશ કયું છે? Option A Vatican City, option B Monaco, option C Nauru, option D Liechtenstein. સાચો જવાબ ઓપ્શન એ વેટિકન સિટી. પ્રશ્ન 15. બ્રિટનનું રાજધાની શહેર કયું છે? Option A Paris, option B Berlin, option C London, option D Madrid. સાચો જવાબ ઓપ્શન સી લંડન.